લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર વિજય બનતા ભાભરમાં ફટાકડા ફોડી વિજય ઉત્સવ ઉજવાયો. આજે લોકસભા ચૂંટણીના પરિણામો જાહેર થયા છે, જેમાં બનાસકાંઠા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખાબેન ચૌધરીને હરાવી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો 20,000 કરતાં વધુ મતોથી ભવ્ય વિજય થયેલ, જેના આનંદમાં ગામે ગામ કોંગ્રેસના કાર્યકરો ફટાકડા ફોડી વિજય ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે બાબર હાઈવે વાવ સર્કલ પર મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી ગેનીબેન ઠાકોરને અભિનંદન પાઠવી વિજય ઉત્સવ ઉજવાયો હતો. કોંગ્રેસના કાર્યકરોમાં ખુશીની લહેર છવા જવા પામી હતી. અહેવાલ કાંતુભા રાઠોડ, ભાભર.
લોકસભાની ચૂંટણી કોંગ્રેસે ઉમેદવાર તરીકે ઠાકોર સમાજમાંથી ખેડૂતને ટિકિટ આલી અને એવી ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાનને એવી મજબૂરી આવી કે વડાપ્રધાનને ડીસાની અંદર એક ખેડૂતની દીકરીને કોંગ્રેસે જે ટિકિટ આપી અને ખેડૂતને દીકરીને હરાવવા માટે વડાપ્રધાનને હોય આવવું પડ્યું. પણ પબ્લિકે, અત્યારે બનાસકાંઠાની પબ્લિકે એવું વિચાર્યું કે ખેડૂતની દીકરી છે, નાની દીકરી છે. લોકસભામાં એમને કોંગ્રેસે વિશ્વાસ કર્યો, બે વાર વિધાનસભા જીત્યા અને બનાસકાંઠાની પબ્લિકે એવો વિશ્વાસ મૂક્યો, નાની પબ્લિકે એવો વિશ્વાસ મૂક્યો અને વિજય બનાવ્યો બનાસકાંઠાની પબ્લિકને અને વાવ ભાભરની.
અત્રે 2024 લોકસભાની ચૂંટણી તાજેતરની અંદર જે રચાણી, જે ભારતીય જનતા પાર્ટી 26માંથી 26 જે વાતો કરતા હતા, 4 લાખ ને 5 લાખની જે પાર પાર 400ની પારની વાતો કરતા હતા, એ સમયે આવી એક ગરીબ ઘરની દીકરીને જે કેન્દ્રીય જે રાષ્ટ્રીય પક્ષ કોંગ્રેસ તરફથી જે એમના પર વિશ્વાસ મૂક્યો હતો ગેનીબેન ઠાકોર ઉપર, જે એમની ટિકિટ ફાળવી દીધી આ લોકસભાની અંદર અને એમના વિશ્વાસ ઉપર જે આજે વિજય બન્યો છે. અને બીજું એટલું જ કે ગરીબ ઘરની જ્યારે દીકરી આ ચૂંટણી લડતી હતી, ઇલેક્શન, એવા સમયની અંદર જે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને જે અહીંયા બનાસકાંઠાની અંદર ચાર પાંચ પાંચ વાર જ્યારે સભાઓ કરવી પડી, એના અનુસંધાને એવું કહે છે પબ્લિક, આમ પ્રજા જે હતી એ એમને આમ પ્રજા પર જે વિશ્વાસ મૂક્યો હતો ગેનીબેન ઠાકોરે, અને આ ગેનીબેન ઠાકોરનો વિજય નહીં પરંતુ વાવ વિધાનસભાની જે સાત વિધાનસભા આની અંદર આવતી હતી એ આમ પ્રજા, આ બનાસકાંઠાની આમ પ્રજા.